ડાંગ જિલ્લાના વઘઈ ગામના રાજેન્દ્રપુર ફળિયામાંથી એક મહિલાનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા સનસનાટી મચી ગઈ હતી. વઘઈના રાજેન્દ્રપુર ફળિયામાં રહેતી અને બ્યુટી પાર્લર ચલાવતી પરિણીત મહિલાનો મૃતદેહ તેના જ ઘર નજીકથી મળી આવ્યો હતો, જેમાં મૃતકના પતિએ પોલીસને કોઈ અજાણ્યા વાહનમાંથી તેમની પત્નીનો મૃતદેહ અહીં ફેંકી પલાયન થયા હોવાની કેફિયત રજૂ કરી હતી. જે બાદ પોલીસે ઘરની આસપાસના રહેતા લોકોના નિવેદન લેવાની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે પતિ પત્ની વચ્ચે થયેલા ઝઘડામાં પતિએ જ પત્નીનું ગળું દબાવી હત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. પતિએ જ પત્નીની હત્યા કરી સમગ્ર બનાવને અન્ય લોકોના હાથે હત્યામાં ખપાવવાનો પ્રયાસ કરતા ભાંડો ફૂટ્યો છે. અગાઉ પણ પોતાના પતિએ ઘરકંકાસના કારણે પત્નીનું ગળું દબાવવાનો પ્રયત્ન કરતા યુવતીએ પોતાના પરિવારને જાણ કરી હતી. સમગ્ર મામલે વઘઈ પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી રિમાન્ડ અર્થે કોર્ટમાં રજૂ કરવા તજવીજ હાથ ધરી હતી.
હમણાં એ હાલમાં જ અત્યારે પોલીસ સ્ટેશનમાં આવીને પોતાની ફરિયાદ હકીકત રજૂ કરી રહ્યા છે કે એમના જમાઈ એને કંઈક ગળું દબાવીને અથવા તો કોઈ કોઈ રીતે મારી નાખી છે, કારણ કે એના અગાઉથી ઝઘડો ચાલતો હતો બંને વચ્ચે. બે વખત મારી નાખવાનો પ્રયત્ન પણ કર્યો હતો. અમારી પાસે થોડા સર્કમસ્ટન્શિયલ એવિડન્સ પણ એ જણાવે છે પોતાની ફરિયાદમાં. એમની ફરિયાદનું હું કામ ચાલુ છે અને આગળની જે કાર્યવાહી છે એ વગેરેના પીએસઆઈ ચૌધરી સાહેબ જે છે એ આગળની કાર્યવાહી કરી રહ્યા છે.